તો અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. Sabarkantha જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં વરસેલા વરસાદ, સૌથી વધુ હિંમતનગરમાં વરસાદ નોંધાયો છે. Sabarkantha જિલ્લામાં પણ છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી વધુ હિંમતનગરમાં વરસાદ નોંધાયો છે. વહેલી સવારથી જ ઝરમર વરસાદ વરસી રહ્યો છે. રોડ રસ્તા પર પાણી ભરાઈ ગયા છે, જેના કારણે વાહન ચાલકોને અવરજવરમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારો જળમગ્ન થયેલા જોવા મળી રહ્યા છે, તો પાણી ભરાવાના કારણે ટ્રાફિક જામની પણ સમસ્યા જોવા મળી રહી છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો સાબરકાંઠાના હિંમતનગરના દ્રશ્યો, જ્યાં સૌથી વધુ વરસાદ નોંધાયો અને રસ્તાઓ પર પાણી ભરાઈ જતા જે વાહનો ત્યાંથી પસાર થઈ રહ્યા છે તેમને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ક્ષિતિજ. ક્ષિતિજ, હિંમતનગરમાં સૌથી વધુ વરસાદ વરસ્યો છે, શું વિગતો છે?
કૃષ્ણ, Sabarkantha જિલ્લામાં લાંબી રાહ જોવડાયા બાદ ગઈકાલે બપોર બાદ સમગ્ર Sabarkantha જિલ્લામાં વરસાદ ચાલુ થયો હતો. ખાસ કરીને હિંમતનગર તાલુકામાં સૌથી વધુ વરસાદ થયો હતો. હાલમાં ખેડૂતોએ ઘઉં અને કપાસનું, મગફળી અને કપાસનું મોટા પ્રમાણમાં વાવેતર કર્યું છે, જેના કારણે વરસાદ ન આવતા આ પાક સુકાઈ રહ્યો હતો. ત્યારે ગઈકાલે જે સાંજે બપોર બાદ જે વરસાદ શરૂ થયો હતો તે ખેડૂતો માટે આશીર્વાદરૂપ સાબિત થયો હતો. જો કે હિંમતનગર શહેરના લોકોની વાત કરીએ તો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકો હેરાન થઈ ગયા હતા. હિંમતનગર નેશનલ હાઈવે નંબર આઠ પર અડધોથી એક ફૂટ જેટલા પાણી ભરાયા હતા, જેને લઈને વાહન ચાલકો પણ ત્રાહિમામ પોકારી ગયા હતા. ખાસ કરીને મોતીપુરા અને સહકારી વિસ્તારમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર આઠના નવીનીકરણની કામગીરી ચાલી રહી છે, એના કારણે લોકો ભારે મુશ્કેલીમાં મુકાયા હતા અને ત્રણ થી ચાર કલાક સુધીના ટ્રાફિક જામમાં ફસાયા હતા. એકંદરે જિલ્લાની વાત કરીએ તો પોશીના તાલુકામાં સિઝનનો સૌથી વધુ વરસાદ ગઈકાલે નોંધાયો હતો. હિંમતનગર શહેરમાં શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ત્રણ ઇંચ અને ત્રણ ઇંચની આજુબાજુ અને પોશીના સહિતના વિસ્તારમાં બે થી અઢી ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો, જેને લઈને હવે ખેડૂતોએ પણ રાહતનો શ્વાસ લીધો છે. જી કૃષ્ણા.
જી જી આભાર ક્ષિતિજ માહિતી આપવા માટે.